નમસ્કાર મારા વહાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sonachandialert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે. તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ બે સાત બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. aaj na chandi na bhav: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સાત, આઠ ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા આઠસો એકસઠ, દસ ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા એક હજાર સિત્યોતેર, સો ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા દસ હજાર સાતસો સિત્તેર, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ સાત હજાર સાતસો રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર પચીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બોતેર હજાર બસો, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નેવું હજાર અઢીસો, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ આઠ હજાર ત્રણસો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ બે હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર આઠસો પિસ્તાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઇઠ્યોતેર હજાર સાતસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અઠ્ઠાણું હજાર ચારસો પચાસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ અઢાર હજાર એકસો ચાલીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો રહ્યો છે. આભાર. sonachandialert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.